નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી ચેનલમાં તમારું. આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા અને રાજ્યસભા સાંસદ સંજય સિંહે ભારત અમેરિકા વેપાર કરારની ટીકા કરી છે. તેમણે કહ્યું કે આજનો દિવસ લાખો ભારતીય ખેડૂતો અને સામાન્ય જનતા માટે કાળો દિવસ છે. આજે સરકારે દેશને વિશ્વાસમાં લીધા વિના અમેરિકા સમક્ષ શરણાગતિ સ્વીકારી લીધી છે. આશ્ચર્યજનક રીતે આ નિર્ણયની જાહેરાત સૌપ્રથમ ભારતીય સરકાર દ્વારા નહીં, પરંતુ અમેરિકન રાષ્ટ્રપતિ દ્વારા ટ્વીટ દ્વારા કરવામાં આવી હતી. સંજય સિંહે કહ્યું કે અમેરિકન રાષ્ટ્રપતિએ જાહેરાત કરી છે કે ભારત હવે રશિયા પાસેથી તેલ નહીં ખરીદે, પરંતુ અમેરિકા અને વેનેઝુએલા પાસેથી તેલ ખરીદશે. તેમણે કહ્યું કે આ નિર્ણય રાષ્ટ્રીય હિતોની વિરુદ્ધ છે. વેનેઝુએલાના તેલની ગુણવત્તા નબળી છે અને તેને રિફાઇન કરવું ખૂબ મોંઘું છે અને અમેરિકન તેલ રશિયન તેલ કરતાં ઘણું મોંઘું છે. આની સીધી અસર ભારતીય જનતા પર પડશે, જેના કારણે પેટ્રોલ અને ડીઝલથી લઈને આવશ્યક ચીજવસ્તુઓ સુધીની દરેક વસ્તુની કિંમતમાં વધારો થશે. આમ આદમી પાર્ટી સાંસદે કહ્યું કે આ સૌથી ખતરનાક નિર્ણય ખેડૂતો વિરુદ્ધ છે. મોદી સરકારે યુનાઇટેડ સ્ટેટ્સથી આયાત થતી તમામ કૃષિ પેદાશો પર શૂન્ય ડ્યુટી બદલવાનો નિર્ણય લીધો છે. આનો અર્થ એ છે કે યુનાઇટેડ સ્ટેટ્સથી આયાત થતી કપાસ, ઘઉં, શાકભાજી અને અન્ય કૃષિ પેદાશો કરમુક્ત રહેશે. આના પરિણામે અમેરિકન કૃષિ પેદાશો ભારતીય બજારમાં ઓછી કિંમતે વેચાશે, જેનાથી ભારતીય ખેડૂતોનો પાક ખરીદવા માટે કોઈ નહીં રહે. સંજય સિંહે કહ્યું કે દેશમાં સિત્તેરથી એંસી કરોડ લોકો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ખેતી પર નિર્ભર છે. ભારતીય ખેડૂત હજુ પણ રાષ્ટ્રનું પોષણ કરે છે અને અર્થતંત્રની કરોડરજ્જુ છે, પરંતુ આ સોદાએ ખેડૂતોની પીઠ અને પેટમાં છરો ભોંક્યો છે.